અમદાવાદના બાવળા અને ધોળકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે વટસાવિત્રી વ્રત ભક્તિભાવપૂર્વક ઉજવાયું હતું. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ મહિલાઓએ વડના વૃક્ષ પાસે જઈ પૂજા અર્ચના કરી, સૂતરના તાતણાથી થડને વીંટાળ્યો અને કંકુ ચોખાથી તિલક કરીને પતિના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરી. સવારથી જ ગામના વડના વૃક્ષો પાસે મહિલા ભક્તો ઉમટતા જોવા મળ્યા. ફળ, ફૂલ અને પ્રસાદના સહારે વિધિવત પૂજન કરાયું. વિશેષ વાત એ છે કે હિન્દુ ધર્મમાં આ વ્રતનું ખૂબ મહત્વ છે. માન્યતા અનુસાર આજના દિવસે સાવિત્રીએ યમરાજ પાસેથી પતિ સત્યવાનના પ્રાણ પાછા મેળવ્યા હતા. આવતીકાલે પણ કેટલાક વિસ્તારોમાં આ વ્રતની ઉજવણી થશે, પરંતુ આજે જે શ્રદ્ધા અને ઉત્સાહ જોવા મળ્યો તે ગ્રામ્ય સંસ્કૃતિની જીવંત છબી આપી ગયો. Reporter Mahesh Makwana, Ahmedabad, Blue Crime News.
મારું નામ દિલીપભાઈ ડી ત્રિવેદી છે. આજે આ જેઠ મહિનાની પૂર્ણિમા એટલે કે વટ સાવિત્રીનો પવિત્ર દિવસ. આજે જે આ પૂર્ણિમાના બહેનો વ્રત કરે છે તે પોતાના પતિની લાંબી આયુષ્ય માટે આ વ્રત કરવામાં આવે છે અને આ વ્રત ધામધૂમથી બહેનો ઉજવે છે, ફરાળ કરે છે, અનાજનો લેતા નથી અને એવી રીતે ગામના ભૂદેવ પાસે પૂજા કરાવી અને આ વ્રતની સમાપ્તિ કરે છે. બસ.